આ દામિની અને બા હામાં મળ્યા રસ્તામાં, વખાણ કરતા હતા બહુ તમારા.
હું કહેતા હતા?
લે, તમને નથી ખબર કે તમે હું હારા કામ કર્યા છે? તમે કાંઈક કર્યું હશે તો જ કહેતા હશે ને મને. બહુ વખાણ કર્યા, બહુ વખાણ કર્યા. આવા વખાણ તો મેં કોઈ દી સાંભળ્યા જ નહોતા તમારા. બોલો.
જો, હું આ વાત ઘણા સમયથી તને કહેવા માંગતો હતો, પણ મને એમ થયું
કે ઘણા સમયથી તમારી નજર ખરાબ હતી દામિની વાવ ઉપર, એમ જ ને?
એવી વાત જ નથી.
તો
હા, હંધી વાતને હંધી વાતને ફેરવી નાખી છે.
હમ
ખાલી નામ મારું જોડી દીધું. આ શું થયું છે હું તને કહું.
હો વાતની એક જ વાત, અટાણ લગી વાત કરવી હતી તો કરી કેમ નહીં? તમે એટલા દૂધના ધોયેલા હોય તો વહેલું કહી દેવું જોઈએ ને મને બધું. પણ નહીં, અટાણ લગી તમારી જીભ ક્યાંય ન ખુલી.
મને ખબર જ હતી કે તું એ મારા પર ભરોસો નહીં કર, અને કોણ કરે એ જ વાતની બીક હતી મને, એટલા માટે જ ક્યારે વાત ન કરી શક્યો. આ પહેલી વાર નથી થયું, આ પહેલાંય ઘણી વાર થયું છે. ત્યારે મેં કીધું હતું બાને કે જુઓ, હા દામિની વહુને માનીએ છીએ કે પિયરમાં કોઈ નથી, તો એને એનો કંઈક રસ્તો કરવો જોઈએ, એના લગ્ન કરાવી દઈએ બીજી જગ્યાએ. પણ બા હતા કે વાત નહોતા માનતા, એ મારી યારે ખરાબ વર્તન કરતા હતા. તો તું જ વિચાર કરને કે હું કોઈને કહું તો કોઈ મારી વાત ક્યાંથી માનવાનું?
કેમ ન માને? અને કોઈ ન માને તો કાંઈ વાંધો નહીં, હું તો માનત ને. ઈ સ્ત્રી ચરિત્ર બતાવતી હોય તો તમને ખબર ન પડે કે વાત કરાય ઘરમાં એમ? જોવા દી, જે હોય ને એ સાચું કહી દો, કારણ કે મને હવે આમાં ખબર નથી પડતી કે કોણ સાચું ને કોણ ખોટું. મને તો બધાય પાસા ખોટા લાગે છે.
હું હાસું જ કહું, હાસું કહું છું કે રૂમમાં હું ગયો તારા હમ, હું ઓરડામાં ગયો, દામિની વહુ પાછળથી આવ્યા, એણે દરવાજો બંધ કરી દીધો.
ખા મારા હમ,
અને પછી મેં જેવો દરવાજો,
બસ તમે મારા હમ ખાઈ લીધા ને એ વાત જ મોટી છે મારા માટે. મારે કાંઈ નથી સાંભળવું હવે એનું.
તને હજી મારા પર ભરોસો નથી?
ભરોસો છે. જો જે થયું એ ભૂલી જાઓ. અને સારું થયું કે એ લોકો ઘર મૂકીને વયા ગયા. આ ઘરમાં રહેત ને તો ઘરને બગાડત. આ દામિની આ ઘરમાં રહેવાને લાયક છે જ નહીં. તમે ઉપાધિ કરો. હવે મને કોઈ પણ કાંઈ વાત કરશે ને તો હું કોઈનો ભરોસો નહીં કરું, બધાને જવાબ દઈ દઈશ. પણ
બાય ઉલટાના મને ખીજાવા લાગ્યા. પોતાના દીકરા ઉપર ભરોસો કરવાના બદલે દામિની વહુનો ભરોસો કરે છે. મને તો જરાય ન સમજાણું કે એમને તો ખબર પડવી જોઈએ કે નહીં.
આદિ હલકું લોય હવલદારનું. આ તમે કાંઈ બોલતા નહોતા ને એટલે કોક દી પહેલા બોલ્યા હોત ને તો આવું કાંઈ ન થાત. પણ મૂકો ને, ટાઢા પાણીએ ખહ ગયો ને, જે થયું ઈ. ઘરની બાયણે તો ગયા.
હા,
હમ હાચા ખાતા હતા ને.
બા, ક્યાં લઈ જાવ છો મને?
બેટા, જ્યાં લઈ જાઉં છું ને એ જગ્યા બરાબર જ છે તારા માટે.
બા, મારો કોઈ વાંક નહોતો.
હા, એક મિનિટ ઊભી તો રે. હા, સાગર, અહીંયા આવ ને બેટા.
અરે હા, રીચા માસી તમે? હા માસી, તમે અને અહીંયા?
હા, હું અહીંયા મારી વહુવારે એક કામ માટે આવીશું તારી પાસે.
હા હા, બોલો ને, હું કામ પડ્યું?
બા, હું થયું છે? તમે ઘરે કાંઈ ન બોલ્યા ને આખા રસ્તે કાંઈ ન કીધું.
દામિની વહુ, મારા પર વિશ્વાસ છે ને તમને?
હા, હું થયું છે માસી?
વાત એમ છે કે મારે તારી હારે મહત્વની વાત કરવી છે.
હા તો વાંધો નહીં, જે પણ કાંઈ વાત કરવી હોય ને એ માંડીને કરો. એવું હોય તો આપણે ઓવડીએ જતા રહીએ, ત્યાં શાંતિથી બેસીને વાત કરીએ ને.
ના, શું સાંભળ, મને ખબર છે કે હું જે વાત કરીને એ વાત સાંભળીને કદાચ તું એમાં સહેમત થાય કે ન થાય એની મને જાણ નથી, પણ હું ઈચ્છું છું કે તું એ વાતમાં સહેમત રહે, જેથી કરીને હું જે વિચારું છું ને એ મારી આ દામિની હારે ક્યારેય ન થાય.
અરે માસી, તમારે જે પણ કાંઈ કહેવું હોય ને એ મનમાં મૂંઝાયા વગર મને સીધી રીતે કહી દો. તમ તારે ઉપાધિ ન કરો, હું હંધુય સમજવાની કોશિશ કરીશ. હા
હું જે કંઈ પણ પૂછું એનો સીધે સીધો જવાબ આપીશ.
હા માસી, શું કામ નહીં આપું? અરે તમે તો મારા માવતર સમાન છો, અને તમે કહો અને તમારા સવાલનો જવાબ ના આપું એવું થોડું બને. પૂછો, હું પૂછવું છે તમારે?
મારી દામિનીને પ્રેમ કરસ?
હા.
હાચે હાસું કે છે, મારી દામિનીને તારી જીવન સંગીની બનાવીને આખી જિંદગી તારી હારે રાખી?
હા જો માસી, તમે જે પણ કાંઈ બોલો છો ને એ વાત ઉપરથી હું તમને એવું કહેવા માંગુ છું કે હું દામિનીને પસંદ કરું છું, અને તમે કીધું એમ જો તમને કંઈ વાંધો ના હોય અને તમે રાજી ખુશીથી દામિનીના લગ્ન મારી હારે કરાવવા માંગતા હોય ને તો હું એની હારે લગ્ન કરવાય તૈયાર છું.
બસ, મારે આ જ જાણવું હતું. ખબર છે તને, ભગવાને મને દીકરી નહોતી દીધી. મેં હંમેશા વિચાર્યું હતું કે મારા ઘરમાં જે વહુ બનીને આવે ને એને દીકરી બનાવીને રાખી. ભગવાને દીકરો છીનવી લીધો, પછી અમારી વહુ બિચારી આ દુનિયામાં હાવ એકલી પડી ગઈ, એનું કહેવા વાળું કોઈ નહીં, જે ગણો એ હું. ને આજે જ્યારે એની હારે મારા ઘરમાં જે ઘટના બની છે ને, એ જાણીને મને મારા ઘરના પોતિકાઓ ઉપર જ વિશ્વાસ નથી બેસતો. જો હું બન્યું હું નહીં એ હંધી વાતને બાજુ પર મૂકી મારી દામિનીને હંમેશા ખુશ રાખવાનું વચન આપો.
માસી, હું તમને વસન આપું છું કે જ્યારથી દામિનીનો હાથ ઝાલીને ત્યારથી લઈને જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી દામિનીને હું આંચ નહીં આવવા દઉં. હંમેશા એનું ધ્યાન પણ રાખીશ અને એની બધી જરૂરિયાતો પણ પૂરી કરીશ.
બસ મારી દીકરીને ખુશ રાખજે. નાની ઉંમરમાં બહુ દુઃખ પડ્યા છે. ક્યારે વિચાર્યું નહોતું કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો કપરો સમય જોવો પડશે. સો બેટા, હું તારી સાસુ નહીં પણ મા છું, અને મા કોઈ દી દીકરીને દુઃખી ન કરે. સો એ ઘરમાં રહીને તો આખી જિંદગી એ લોકોના મેણા ટોણા અને મારા દીકરાની ખરાબ નજર હંમેશા તારા પર હશે. અને સાગર જેવો જીવનસાથી નસીબવાળાને મળે. તું નસીબદાર છો બેટા. સો હું ઈચ્છું છું કે મારી દીકરી એ આ સાગર હારે લગ્ન કરે અને બસ આખી જિંદગી એની જીવનસંગીની બનીને રહે. અને હું તમને સોંપીને જાઉં છું. હવેથી આ તમારી દુનિયાની સામે લડવા માટે હું બેઠી છું. મેં મારી દીકરીની વિદાય કરી છે, વહુની નહીં.
ખરેખર લોકો બહુ ખોટું કહે છે કે સાસુ છે ને એ ક્યારે માં ન બની શકે, પણ તમે તમે મને મારી મા કરતાં એ વિશેષ સાથ આપ્યો છે. હરેક વખતે મારી હારે ઊભા રહ્યા છો. તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે.
આભાર નહીં બેટા, ક્યારેય માવતર પોતાના બાળક પર ઉપકાર કરતો જ નથી. અને હું તો નસીબદાર છું કે આ દીકરી વડાવવાનો મોકો મળ્યો.
તમે
જાઉં છું, લઈ લે.
માસી, હવે તમે છે ને જરાય ઉપાધિ નહીં કરતા. આજ પછી દામિનીની આંખમાં કોઈ દિવસ દુઃખના આંસુ નહીં આવે.
વિશ્વાસ છે મને. જાઉં છું બેટા, કાંઈ પણ કામ હોય ને તો બોલાવી લેજે. સુખી થાવ, ખુશ રહો. ભગવાન તમને દુનિયાની બધી જ ખુશી આપે.